હા તો ભાઈ જય નથરાજ ને રામ રામ બધાયની. કેમ છો બધા? મજા બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય. પહેલાં તો બધાયની સોરી, બે હાથ જોડે ને દિલથી હું સોરી કા, કારણ કે હમણાં વિડીયા જ મુકાણા, વિડીયા હતા હતા ચેનલ ઉપર. એનું કારણ છે એ સારું જ મેં આજે વીડિયો બનાવ્યો. આપણું જે આ ચેનલ છે, જૂનું ચેનલ હતું, એમાં ભાઈ થોડોક ફોલ્ટ આવે ગયો, એટલે લગભગ મને નથી લાગતું કે કદાચ હા થઈ જાય સારું ચેનલમાં. પણ હજી હું ટ્રાય કરતો રહા, જો કદાચ થાય તો શીખશે, નકર આપણા તમારા બધાના પ્રેમ માટે, તમારા બધાના ભાવ માટે થઈને, તમારા બધાના હરખ માટે થઈને નવું ચેનલ બનાવ્યું. આ જ નામનું ચેનલ છે, Gujju Gotiklo જ છે, સેમ પોસ્ટર છે, સેમ નામ છે ને સેમ ચેનલ જ છે. નવું ચેનલ બનાવ્યું બીજું, તો એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી અને પોસ્ટર એ પણ તમને જો હું વિડીયોમાં દેખાડતા થંબનેલમાં ફર્સ્ટ બ્લોગ મૂક્યો. અમે એક વનમાં રખડવા કરતા નાનો આખો દેશી કોમેડી બ્લોગ આખો મૂક્યો, તો એ ચેનલ ઉપર ફર્સ્ટ બ્લોગ મૂક્યો, તો અટાણે જોઈ આવો, સબસ્ક્રાઈબ કરતા આવો અને કમેન્ટ ખાસ કરતા આવજો, કારણ કે તમારા બધાના પ્રેમ ભાવ માટે થઈને આપણે નવું ચેનલ બનાવી નાખ્યું. મેં કહ્યું આ તો કેટલું સારું થાય, બીજું ચેનલ આપણે બનાવી નાખીએ, વાંધો નહીં ભાઈ, આપણે જે મહેનત છે, આપણું જે ઓલું છે, એ કદાચ આપણા કંઈક કારણસર કે ગમે એ વગેરે વગેરે થઈને ચેનલમાં કંઈક પ્રોબ્લેમ આવે ગયો છે, પણ જો સોલ્વ થાય તો ઠીક છે, નકર આ નવું ચેનલ તો આપણો ડેઈલી ચાલુ જ રહી છે, એમાં બ્લોગ આવી છે, વીડિયો આવી છે. જે રીતના હું ઇન્સ્ટાગ્રામમાં દેહી ધબધબાટી બોલાવા એ રીતના જ આમાં એ બધ ધબધબાટી વધે જાય, કારણ કે એટલા ટાઈમથી વીડિયો જ મૂક્યો ને એમાં ઘણું બધું અપડેટ થયું. હું મારી લાઈફમાં ઘણું અપડેટ થયું, તમારે ઘણું બધું અપડેટ થયું, એટલે ધબધબાટી જ બોલાવવાની છે આડે ધોડ. અને એવું ભલે ગમે એટલે ચેનલ બંધ થવાય થાય, આપણી કંઈ નથી પડી, બાકી કરવાની છે કાયદેસર મોજ મોજ ને મોજ, અને તમને કાયમી કરાવવાનો છે. તો નવું ચેનલ આવે કોની લિંક નીચે આપી દીધી, ગાય ગા જાઓ, આજ નામ છે, આજ સેમ જ સેમ સેમ જ ચેનલ છે. તો નવું બનાવી નાખ્યું, ફર્સ્ટ બ્લોગ એમાં મુકાઈ ગયો, તો કમેન્ટ કરતા આવો, સબસ્ક્રાઈબ કરતા આવો અને એની લિંક મેં તમને આપી દીધી. અને આ જો તમને વિડીયોમાં તમને થંબનેલ ઉપર પણ દેખાડતા આવી રીતનું ચેનલ છે અને આ એનું પોસ્ટર છે, ફર્સ્ટ જે બ્લોગ મૂક્યો એનું. એટલે આડે ધોડીમાં હું વીડિયો મૂકી તમને બધાને મોજ કરાવી. તો મેં ડેઈલી વીડિયો આવી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવો અને મોજ કરતા આવો. જાઓ.